નમસ્કાર ખેડૂત મિત્રો, હું Rushi Dholariya કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે આજ ઘણી બધી મજા આવી અને એવી ધરતી ઉપર, એ ધરતી ઉપર આવવાનું બધાને મન થાય, એ એટલે કે આપણી કચ્છની ધરતી. અને એ કચ્છની ધરતી ઉપર એક સરસ મજાનું અટલનગર ગામ અને એ ગામની અંદર જે ખેતર ઉપર હું આજે ઊભો છું એ ખેતર ઉપર સરસ મજાની ઘણી બધી ટેટી. આપણે શોરૂમમાં જઈએ તો આપણે 160, 170 જેવી ગાડીઓ જોવા મળે, પણ કોઈ દિવસ તમે જાહેર્યું છે કે ટેટી અને તરબૂચ એક જગ્યા ઉપર તમને જોવા મળે? મળે તો એક દુકાન ઉપર જાઓ તો તમને એક પ્રોડક્ટ, બે પ્રોડક્ટ, ત્રણ પ્રોડક્ટ જોવા મળે. ત્યારે S2H એક સરસ મજાનું આયોજન કર્યું અને એ આયોજનના માધ્યમથી આજે અમે અટલનગરની અંદર 160 પ્રકારના તરબૂચ અને ટેટી એક સાથે એક જ ખેતરની અંદર અને અલગ અલગ ખૂણામાંથી, તમે પોરબંદર લ્યો તો પણ ભલે, દ્વારકા લ્યો તો પણ ભલે, રાજકોટ અને જેમ ગણો એમ ઉત્તર ગુજરાત સાઈડથી પણ ઘણા બધા ખેડૂતો, અલગ અલગ કંપનીના પ્રતિનિધિઓ અને પેસ્ટિસાઇડ અને બેક્ટેરિયલ પ્રોડક્ટોના પ્રતિનિધિઓ પણ આજે આ ફિલ્ડની ઉપર હાજર છે. આ બધા હાજર છે એની પાછળનું કારણ તમને ખબર છે? ઓબ્ઝર્વેશન. અનિલભાઈ વઘાસિયા દ્વારા એક સરસ મજાના ખેડૂતલક્ષી એક કાર્યક્રમ ઊભો કરવામાં આવ્યો, જેના દ્વારા ખેડૂતોને અવલોકન શક્તિનો વધારો કરવા માટે થઈ અને S2H જે આયોજન કર્યું છે એ આયોજનને ધન્યવાદ છે. હું કર્તવ્ય કંપનીના પ્રતિનિધિ તરીકે Rushi Dholariya આપ સૌને એક ખાસ નોંધ લેવડાવવા માગું છું કે તમે જે પણ કામ કરો છો એની પાછળનું ઓબ્ઝર્વેશન ઇમ્પોર્ટન્ટ છે અને એ ઓબ્ઝર્વેશન લેતા આજે ઘણા બધા ખેડૂતોને એક સાથે એક ખેતરની અંદર ભેગા કરી અને અનિલભાઈએ ઓબ્ઝર્વેશન લેતા કર્યા. તો તમારા ખેતરની અંદર પણ આવું જ કંઈક કામ કરવું હોય તો સતત ને સતત જોડાયેલી રહ્યો અમારી ચેનલની સાથે, અનિલભાઈની સાથે અને S2Hની સાથે. આભાર અને રામ રામ.